સમાચાર, આજે પણ ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકો આંદોલન પર. વિધાનસભાના ગેટ નંબર એક ખાતે વિરોધ પ્રદર્શન. વિરોધ કરતા શિક્ષકોની અટકાયત કરવામાં આવી. ખેલ સહાયક યોજનાનો વિરોધ કરી રહ્યા છે વ્યાયામ શિક્ષકો. રાજ્યમાં છેલ્લા પંદર વર્ષથી કાયમી વ્યાયામ શિક્ષકોની નથી થઈ ભરતી, તો માંગ સાથે શિક્ષકો, વ્યાયામ શિક્ષકોનો વિરોધ. આજે પણ ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકો આંદોલનના માર્ગે.
તો અમને કરાર પર નોકરી રાખે છે, કાયમી ભરતી નથી આપતા. છેલ્લા દસ દિવસથી અમે આંદોલન પર ઉતરેલા છીએ.
આ દ્રશ્ય તમે જોઈ શકો છો ગાંધીનગર વિધાનસભા ગેટ નંબરની બહારના કે જ્યાં ખેલ સહાયકના ઉમેદવાર કે જેઓ સીપીએડ, બીપીએડ અને એમપીએડ ની તૈયારી કર્યા બાદ, પરીક્ષા પાસ કર્યા બાદ ખેલ સહાયક એટલે કે વ્યાયામ શિક્ષક તરીકે ભરતી થવાની તૈયારીમાં હતા, પરંતુ ખેલ સહાયક યોજના છે તે બંધ કરવામાં આવી અને કાયમી ભરતી કરવાની માંગણી સાથે તેઓ અહીંયા વિધાનસભાના ગેટ નંબર એક બહાર પહોંચ્યા છે. પોલીસ દ્વારા ટીંગાટોળી કરીને જે પણ કોઈ ઉમેદવારો વિધાનસભા ગેટમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરતા હતા, વિધાનસભા ગેટ સુધી પહોંચ્યા હતા, તેમની અટકાયત થઈ છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક થાંભલો છે જૂના સચિવાલયનો, ડોક્ટર જેએમ ભવનનો, એને પકડીને ઉમેદવારો અહીંયા ઊભા થઈ ગયા છે. અહીંથી હટવાનું નામ લેતા નથી. મહિલા પોલીસ દ્વારા અને પુરુષ પોલીસ કર્મીઓ દ્વારા જે પણ કંઈ ઉમેદવારો અહીંયા એકઠા થયા છે અને વિધાનસભામાં જવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમની અટકાયત હાથ ધરવામાં આવી છે. ખેલ સહાયક ઉમેદવારોનો દાવો છે કે છેલ્લા પંદર વર્ષથી હજી સુધી ભરતી થઈ નથી. આ યોજના બંધ કરવામાં આવે, કરાર આધારિત યોજના હતી, તેમને કોઈ ફાયદો થયો નથી. જો વિધાનસભા ગેટની બહારના આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક એક ઉમેદવારને ચારથી પાંચ પોલીસ કર્મીઓ એકઠા થઈને ટીંગાટોળી કરીને લઈ જાય છે. એક જ માંગણી છે કે ખેલ સહાયકની કાયમી ભરતી કરવામાં આવે. પંદર વર્ષથી ભરતી થઈ નથી. જો રાજ્યમાં ઓલિમ્પિકનું આયોજન થતું હોય, જો રાજ્યમાં દર વર્ષે ખેલ મહાકુંભ થતો હોય, તો જો વ્યાયામ શિક્ષકો ના હોય તો કઈ રીતે વિદ્યાર્થીઓ સારા ખેલાડી બની શકશે તેવો દાવો આ ઉમેદવારો કરી રહ્યા છે. ઉમેદવારો સીપીએડ, બીપીએડ અને એમપીએડ થયેલા છે. લાંબા સમયથી ભરતી ના થતા તેઓ આકુળ વ્યાકુળ થયા છે અને છેવટે તેમને વિધાનસભાના ગેટ નંબર એક સુધી પહોંચવાની ફરજ પડી. આજે વિધાનસભાના ગેટ નંબર એક સુધી પહોંચે તે પહેલા જ પોલીસે તેમને અટકાવ્યા હતા અને તેમની ટીંગાટોળી કરીને તેમને ડિટેન્શનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેટલાક યુવાનોની અટકાયત થઈ છે, અન્ય કેટલાક યુવાનોની અટકાયત થવા બાકી છે. વાત કરીશું ઉમેદવાર સાથે, શું કહેશો?
કાયમી ભરતી કરો. છેલ્લા પંદર વર્ષથી અમારી ભરતી નથી થઈ. આ કઈ એમની રીત છે? અમે કઈ આતંકવાદી છીએ? અમારો હક માંગે છે.
તમે જોયું કે જે ઉમેદવારો છે તેમની અટકાયત કરીને પોલીસ હેડક્વાર્ટર ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં મહિલા ઉમેદવારો અને પુરુષ ઉમેદવારો અહીંયા એકઠા થયા હતા. જોકે તેઓ વિધાનસભાના ગેટ નંબર એક સુધી પહોંચે તે પહેલા જ તે લોકોની અટકાયત કરવામાં આવી હતી. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે મહિલાઓ અહીંયા છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું લાગણી માગણી?
અમારી માંગણી એક જ છે સાહેબ, કે અમને કાયમી કરી દો, અમને ચુકાદો આપી દો. કાલે આરોગ્ય નો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. અમે દસ દિવસથી ગાંધીનગરમાં બેઠા છીએ, હજુ અમારો ચુકાદો નથી થયો.
બેન સાથે વાત કરીશું. બેન, શા માટે વિરોધ આજનો? બેન બેન તો તમે જોયું કે આ દ્રશ્યો જે મહિલા ઉમેદવારો છે, જે પુરુષ ઉમેદવારો છે તે લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે. પોલીસે ડિટેન્શનની કાર્યવાહી હાથ ધરી છે. હજુ પણ કેટલાક ઉમેદવારો છે જે અહીંયા બેસેલા છે, જેમને અટકાયતની કામગીરી પોલીસ કરી રહી છે. પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકની પ્રાથમિક શાળા, માધ્યમિક શાળામાં ભરતી કરવામાં ના આવતા છેવટે આ ઉમેદવારો છે તે અહીંયા આંદોલનના માર્ગે આવે છે. સત્તર તારીખથી તેઓ ગાંધીનગર ખાતે ધામા નાખી ચૂક્યા છે, અનેકવાર રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તેમને હજુ સુધી પૂરતું ન્યાય અથવા પૂરતું આશ્વાસન અથવા તો એવું કોઈ વચન આપવામાં આવેલું નથી, જેના કારણે આ જે ઉમેદવારો છે તેઓ વિધાનસભાના ગેટ નંબર એકથી વિધાનસભામાં પ્રવેશ કરવાના હતા, પરંતુ પોલીસે તેમની તમામની અટકાયતની કામગીરી હાથ ધરી છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે પોલીસ અભેદ કિલ્લાની જેમ વિધાનસભાના ગેટ નંબર એક ઉપર ગોઠવાઈ હતી. જે પણ કોઈ ઉમેદવારો હતા, જે પણ કોઈ ખેલ સહાયકની ભરતી સાથે જોડાયેલા યુવકો હતા, જે યુવતીઓ હતી, તે તમામની અટકાયત કરવામાં આવી છે. મહત્વનું છે કે તેમની એક જ માંગ છે કે પંદર વર્ષથી ખેલ સહાયકની જે ભરતી થઈ રહી છે તે કોન્ટ્રાક્ટ આધારિત છે. પંદર વર્ષથી કાયમી શિક્ષકની ભરતી થઈ નથી, માટે તેમની કાયમી શિક્ષક તરીકે ભરતી કરવામાં આવી તે માંગ સાથે આ લોકો વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા, પરંતુ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ગાંધીનગર.